આ જો હવે ઘટે નહીં ને એવા કેસલા પકડે. આ જો એક સાથે બે, આ જો કઈ ઘટે નહીં. આ જો આ એક, આ બે ને આ ત્રણ.
આટલા બધી કેસલા લઈ
ખંભે મારવા પડે છે. માલ હે તો મહોબતે ખંભે મારવા પડે છે. તો હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો બધીને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ ને હર હર મહાદેવ. તો ફરી એકવાર આવી ગયા મસ્ત મજાનો વિડીયો લઈને, કાંઈ ઘટે નહીં એવો. ને મિત્રો આજે છે ને માણસો બદલાવી નાખ્યા છે ને ખાડીમાં જાય ને માણસોમાં કોણ કોણ બદલાવ્યા છે? એક મોટા ભાઈ અલ્પેશ છે ને કૈલાસભાઈ છે ને હું ગાડીને પાર્કિંગ કરી દીધી છે આપણે જ્યાં જગ્યા હોય ના બાવળેઠ. તો હવે છે ને શું કહેવાય કે ખાડીની કાંઠે પૂગી ગયા ને હવે અંદર જાય. આજે એમાં એવું છે કે બે દિવસથી છે ને આવ્યા નહોતા, બે દિવસનો ગેપ રહી ગયો હતો ને ત્રીજે દિવસ પછી આવ્યા, કેમ કે વાડીનું કામ વધી ગયું હતું એટલે વાડીનું કામ પહેલાં પતાવી નાખ્યું ને પછી પાછા આવી ગયા. તો જાય હજી તો ઘણું કામ છે, ના જઈને આશિયા હમા કરવાના છે, ઘણું કામ છે. તો હાલો મોડું નથી કરવું ને વિડીયોમાં બન્યા રહેજો ને નીકળીએ ખાડીની અંદર. મિત્રો પહોંચી ગયા છે અમે ખાડીની કિનારે, અમારી જે મેન જગ્યા છે ને અડ્ડે બેઠવાની ત્યાં પહોંચી ગયા છે. ને પાણીની વાત કરીએ ને મિત્રો, આ જો પાણી એટલા આવી ગયા છે, આ હરી છે ને એની કાંઠે કાંઠે થયા છે એટલા. ને અમારું કામ જે હોય ને એ પહેલાં પતાવી લઈએ. તો પહેલાં તો જો આમાં જો શાક બાંધવાનું હોય તો અમારા કૈલાસભાઈ, પછી અહીંયા અલ્પેશભાઈ ને અમારા આશિયા છે, એમાં બધીમાં કમ્પ્લીટ કરીને બાંધી દઈએ. ને પછી પાણી આવી જાય ને પછી છે ને બહુ તડકો લાગે છે ને એટલે નાય ને પછી આશિયા માંડવા જવાના છે. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, ત્યાં સુધી અમારું કામ પતાવી લઈએ. મિત્રો અમારે છે ને હજી પાણી નથી આવ્યા, થોડાક આવવાના બાકી છે, આમ તો આવી ગયા છે. ને તાવરમાં છે ને અમારા અલ્પેશભાઈ છે ને દરમાંથી છે ને કસલા કાઢે છે. આ જો કઈ રીતે કાઢે ને અહીંયા જો આવી રીતે કંઈક દરમાંથી કાઢવાના હોય જી શાકનું થાય ઈ, એટલે કઈ રીતે ભાઈ આમાં મહેનત બહુ થાય હો મિત્રો. આ જો આ જો કેટલી મસ્ત છે.
મારો
ફાઇનલી મિત્રો છે ને અમે હાંસિયા માંડવાનું ચાલુ કરી દીધું. તે હાંસિયાનો થપ્પો છે ને આખલે પિસ્તાલીસ હાંસિયા છે ને અમે બે ભાઈઓ છે. હા જો આવી રીતે હાંસિયા માંડે. પહેલાં તો મૂળિયા કાપી નાખે મસ્ત મજાના, પછી આમ હાંસિયું લઈ ને ગારામાં ઝાડ ને બાળને વાળોને બેસાડી દઈએ ને આમ દૂરથી છે ને આમ દોરી મેલ દઈએ ને આવી રીતના કંઈક હાંસિયા મેલવાના હોય. તો હાલો બધા હાંસિયા મેલી દઈએ ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
આશિયા બાશિયા માંડી લીધા છે ને હવે છે ને જોવા જવાનું છે. પાણી બાણી પી લીધું, આરામ કરી લીધો થોડોક ને જોવા જાય. ને અમારા કૈલાસભાઈ જો પેલા આશિયામાં જોવા ગયા ને પેલા આશિયામાં છે ને કેસલી કાઢી. આ જો જો તો હાલો હવે છે ને જોઈ આવીએ ને કેટલા કેસલા આવે ને એ પણ તમને બતાડીએ ને કેવી રીતના પકડીએ છે અમે એ તો તમને આગલા વિડીયોમાં કહી દીધું કે કેવી રીતના પકડીએ. તો હાલો કન્ટિન્યુ બન્યા રહો, અમે કેમ કેસલા પકડીએ ને એ બતાડીએ. તો જો મિત્રો કેસલા હવે પકડવા જાય, ઉપાડે છે આશિયું, કેમ થાય કોને ખબર હવે. આ જો આ જો કેસલી આવી હો. આ જો મિત્રો અમારે કૈલાસભાઈ છે ને હવે આશિયા ઉપાડીએ ને મારે પાછળ પાછળ હાલવાનું છે, કેમ કે આપણે કેમેરો લઈ મોબાઈલ લઈને બહુ હેડલિંગ થાય એમ નથી, એટલે એ ભાઈ આગળ ઉપાડીએ ને આપણે પાછળથી શૂટ કર્યું. તો આપણે છે ને પાછળ હાલીએ આરામથી. હા જો આવી રીતના કંઈક કેસલા પકડીએ. મિત્રો આમાં હાલવાનું એટલું કહું છું છે ને કે એની વાત પૂછોમાં એવું હાલવાનું કહું છે, કાંઈ એમ નથી કે ડગલું આયા છે ને આરામથી મૂકી કે એવું બધી છે. આ જોઉં તો ખરી, જો આવું બધી છે ને તવીરા બહુ વધી ગયા છે ને એટલે આરામ આરામથી હાલવું પડે એમ છે ને, નકર છે ને આમાં બહુ ભીં પડે. આમાં હાલવાની તો એટલી બળ પડે ને કે એની વાત જવા દઉં ને પાછું પગમાં છે ને કંઈ પહેર્યું નથી, વાંધો એ છે, બીજો કંઈ વાંધો નથી. આરામ આરામથી હાલવું પડે, નકર કેસલાને છે ને જરાક પણ પાણીનો હસળ આવે ને એટલે વયા જાય, આમાં નક્કી ન કરાય. હા જો વયો જો, પાણી થોડું ખખડે ને તો વયા જાય. મિત્રો અમારા કૈલાસભાઈ છે ને આગળ હાલે, મસ્ત મજાના કેસલા પકડે, કઈ ઘટે નહીં એવા કેસલા આવે ને તમને બતાડીએ. આ જો કઈ ઘટે નહીં ને એવા કેસલા પકડે. આ જો કઈ ઘટે પછી છે ને એને મોટેથી ભાંગી નાખે દાંતવેલી. આ જો એક સાઈડનું લાંગું ભાંગી નાખે ને એટલે પછી એને કડવાની તાકાત નથી કે એ કરડી લે. તો હાલો આગળ આગળ કેસલા પકડીએ ને તમે વિડીયોમાં બન્યા રહેજો. ને જે ભાઈને કેસલા ખાવા હોય ને એને છે ને મારા ભેગું ખાડીમાં આવવું પડે તો પાંચ કિલો મોકલાવાય મારા વાલા. તો હાલો કન્ટિન્યુ બન્યા રહો. આમાં છે ને ગોતવા પડે, ખોવાઈ જાય આશિયા ક્યાં છે ને એ અમને નથી ખબર પડતી, એટલા મોટા તવીડા છે. આ જો કૈલાસભાઈને ખબર છે, આગળ આગળ જઈને ઉપાડે ને હું પાછળ હાલું શૂટ કરું. હા તો આ જો, આ જો કઈ ઘટે, એક નંબર કેસલા આવે છે ને. આડી આશિયામાંથી પડી જાત, કેમ કે આશિયું છે ને તવીડામાં હલવા જ ગયું ને એટલે.
નેર હતું ત્યાં આમ.
ઓહો, હાલવાની બહુ મુસીબત છે મિત્રો આમાં.
નેર હતું ને તો નેર જ લેતું.
હા જો જો આવી હો મિત્રો કેસલી, કેવી રીતે ભાંગે ને એ જો. ને આ ખોલીમાં કેસલા છે જો મિત્રો, એટલા કેસલા થયા. હજી શરૂઆત કરીશ ઉપાડવાની. કેટલા પિસ્તાલીસ આશિયા છે, પિસ્તાલીસ આશિયા જોવું તો બહુ વાર લાગીએ. એક સાથે બે. આ જો કઈ ઘટે ને, આ જો કઈ ઘટે. હવે છે ને આને આમ સાઈડમાં રાખવું પડીએ, એકને મારે હાંસવવી પડીએ. આ જો
ભાંગી નાખો.
ભાંગીને આને છે ને મિત્રો બહુ હેડલિંગ કરવું છે ને ઓલું છે. આ જો આ કેરડો હોય ને તો હગો ન થાય, એટલે એકને મેં પકડી રાખ્યો ને એક કૈલાસભાઈ જો લાંગા ભાંગે, એકને તો હાંસવી લીધો મસ્ત મજાનો. હવે આને મેલી દઈએ, નકર આપણે કરીએ ને તો આપણે કોઈ હગું નહીં થાય. આને ધ્યાન રાખવું પડે, પાછું જીભમાં કરડી જાય ભાંગવા ટાણે. આ જો
વેદન ભાંગતા મને ન થાય.
હા
પહેરેલા છો.
હમ ને હા મિત્રો, આમાં એવું હોય અમુક ખાલી હોય, અમુક ભરેલા હોય, એટલે અમુક છે ને આમ જોરના હોય ને અમુક છે ને માઈક આંગલા હોય, એવું હોય બધું. પાછા ટ્રાય કરીએ. એક હાથે મોબાઈલ ને એક હાથે આશી ઉપાડવાનું છે. કેમ થાય જોઈએ, કેસલો આવે કે નથી આવતું તમને બતાડ્યું. ટ્રાય કરીએ આપણે, જો આવે કે નથી આવતું, એક આવે કે બે આવે કે કંઈ નથી આવતું, જોઈએ. કઈ આવ્યું નહીં. આ જો મારા નસીબમાં નથી મિત્રો. આપણી ઉપર છે ને પૂરેપૂરી છે ને કઠણાઈ બેઠી ગઈ, એટલે કૈલાસભાઈને જ કહીશ કે તમે છે ને ઉપાડો ને કેસલા પકડો, આવે કે ન આવે. આ જો કૈલાસભાઈ હારામાં હારા કેસલા પકડે, એમાં થોડુંક કાંઈ ઘટે. પણ આજ મારી ઉપર શું થઈ ગયું ને કંઈ ખબર નહીં. આજ મને લાગે છે કે સુડેલ કંઈક કરી દીધું લાગે મારી ઉપર, એવું લાગે છે. એટલે કેસલા મારાથી તો નથી પકડાતા. કૈલાસભાઈ બ બહાટી બોલાવે, લ લહાટી, તો કૈલાસભાઈને પકડવા દઈએ, બીજું તો હું આપણે પાછળ પાછળ હાલીએ. ક્યાં છે કૈલાસભાઈ? હસ્યો આયા છે જરૂર ના છે. જો કૈલાસભાઈ જસ, બહુ આરામથી શાંતિથી કામ લેવું પડે.
જો જો કઈ નહીં, એ ભાઈ પેરા પનોતી બેઠી ગઈ.
તમે તો અમારે પર બેઠેલી ભાઈ.
હાસી વાત છે. જો એ મારી પનોતી હવે એ ભાઈની ઉપર ચડી ગઈ. કઈ વાંધો નહીં, આવશે આવશે, વાર લાગશે પણ આવશે મજા. પાછળ પાછળ જાય ભાઈની, એ પકડે ને આપણે જોઈએ ને તમને બતાવીએ કે કેસલા કેવી રીતે પકડીએ. ને આ જો આ જો પકડે ને, હે કઈ ઘટે નહીં એવા.
એમાં તમને ખખડાવી દીધો ને તો વહી ગઈ છે.
એમાં એવું છે ને કે પાણી થોડુંક બહુ વધારે ખખડી ગયું હતું ને એટલે વહી ગઈ હતી. ને આપણે હવે પાછા એક ટ્રાય કરવા જઈએ, તો હોય કે ન હોય કંઈ વાંધો નહીં, પણ જોઈએ તો ખરી. આ જો અહીંયા આશ્યું છે, એક હાથે ઉપાડવાનું છે ને એક હાથે મોબાઈલ પકડવાનો છે. આરામ આરામથી પેલા જાય ને પછી છે ને આમ કરીને આમ ઉપાડ લેવાનો, એટલે કેસલી હોય. આ જો છે ને કૈલાસભાઈને આપી દઈએ ભાંગવા. હા કૈલાસભાઈ ભાંગી લે. હવે મને લાગે છે કે પનોતી છે ને ઉતરી ગઈ થોડી થોડી, વધારે નહીં હજી હો. કેમ કે આપણા પગમાં છે ને મિત્રો સંપલા નથી ને બહુ એમાં હુયા અંદર આવે ને એ બહુ ખૂતે છે. હા જો આગળ જાસ, કચલા પકડેશ ભાઈ, આપણે નિરાતથી હાલીએ. આ જો કઈ ઘટે નહીં એવા કેસલા આવે છે. છે ને અમારા કંઈક થોડાક આશિયા પૂરા થયા છે ને આ બાજુ છે ને હરી આવે છે. આ જો ઓલો ભાઈ છે ને એના આશિયા આવી જોઈ ને નાવા આવ્યો છે. ને અમારા કૈલાસભાઈનું આ સહેલું આશિયું હતું ને આ જો એક લાંગા વગરની કેસલી આવી છે મસ્ત મની. આ જો ને હવે હજી આવે છે ને દસ દસ નવ દસ આશિયા છે, હજી ઉપાડવાના બાકી છે. જો એટલું એટલું પાણી છે ના ટપીને જવું પડે.
હા પણ આમ બે છે.
આ જો ભાઈ તમારે તમારે કેટલા બતાડજો.
ના રે યાર, ગામમાં બધું ભીંડલું અડધા કટકાન બધું છે, તેમાં બધું લાવો તમે.
આ જો હા ભાઈ જો
એ બધું હોય.
આ છે ને સારો છૂટી જોઈને તો બાંધવા થાય. આ ભાઈને એટલા કેટલા છે, અમારા અહીંયા એટલા છે ને હજી આ થોડાક જોવાના બાકી છે, એ જોઈ લઈએ.
ગામમાં તો હબાવતા
ભાઈ મિત્રો ભૂખ લાગે છે ને હવે છે ને કરી લેવો છે નાસ્તો. ને નાસ્તામાં છે ને આ જો જાદુ બબલું, આ જાદુ બબલું છે, સેવ મમરા છે ને હવે નાસ્તો મસ્ત મસ્ત મજાનો કરી લઈએ.
બાજુ હાલો રે માં
ને આ જો આ બી આ ભાઈના કેસલા એક આયા છે
ભરી લીધું બધું.
ને એક આયા છે. આ જો એટલા એટલા થોડા થોડા પકડ્યા, વધારે નથી પકડ્યા. તો નાસ્તો બાસ્તો કરી લઈએ ને પછી છે ને આશિયા બાશિયા હેકલી ને નીકળીએ, બીજું તો કંઈ નહીં. હજી તો વાર લાગીએ તો જાડા મોટું કેસલા હજી પકડીએ ને પછી નીકળીએ ઘેર. આશિયા બાશિયા ઉપાડી લીધા ને કમ્પ્લીટ બધું કરી લીધું, કેમ કે નાસ્તો કરીને ડાયરેક્ટ છે ને આશિયા ઉપાડવાનું કર્યું હતું. ને અમારા કૈલાસભાઈ છે ને આશિયા ગણે પૂરા તો છે ને અમારે રીતિ રિવાજ પ્રમાણે છે ને ગણી લેવાના, કાંઈ ખોવાતું નથી ને આશિયું. આશિયા ગણી લઈને ઓલા ભાઈના કેસલા છે ને આ જો હા કરો તો ભાઈ ઉત્સાહ તમારા એટલે. હા જો એ ભાઈને કેસલા, એ ભાઈ કેસલા એટલા પકડ્યા ને અમારા થોડાક આયા છે ને એક આમ છે જરૂર, એક અહીંયા છે ને એક અહીંયા છે.
પિસ્તાલીસ તમે પિસ્તાલીસ છે.
પિસ્તાલીસ આશિયા છે. હાલો તો પૂરા. ને મિત્રો અમે છે ને આ જો આ વણાક બારાની જટી છે ને એની એક્ઝેક્ટ સામે છે આ જરી. તો હાલો હવે મોડું નથી કરવું ને ઘેર નીકળીએ, તો ટાઈમ ખોટી નથી કરવું. ને કેસલાની વાત કરીએ ને તો તમને કેસલા બતાડી દઈએ. આ જો આ એક, આ બે ને આ ત્રણ, ત્રણ ત્રણ છે ને આ અમારા આશિયાનો થપ્પો.
કેમ કાકુ નું
તો બધું કમ્પ્લીટ કરીને છે ને ઘેર નીકળી જાય વહેલા હાર, મોડું નથી કરવું. હાલો તો ફટાફટ નીકળી જાય. આટલા બધી કેસલા લઈ ખંભે મારવા પડે છે, કેમ કે અહીંથી પાણીમાં ટપવું પડે એમ છે. આ જો આટલું બધી ટપવું પડે એમ છે. ઓલો ભાઈ તો ટપી ગયો, પણ હવે આપણી હેળા નથી, કેમ ટપવું એ. ધીરે ધીરે હાલા જાય, વાંધો તો નહીં આવે મને લાગે છે.
કડી
કેસલા જેટલા પકડ્યા ને તેની વાત જવા દઉં, ઘેર જતા મનને થતું ને બળ એટલું પડે. આ જો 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 માલ હે તો મહોબતે ખંભે મારવા પડે છે.
મારી દે.
હા હા તો અમારા કૈલાસભાઈ છે એ બાસ્કુલેસ.
હલો,
હાલો તો હવે નીકળીએ ઘેર. ને અલ્પેશભાઈ છે અહીંયા પર આજ બૂસ મારી દીધી છે કેસલાની, ને અમે કેસલાની બૂસ મારી દીધી. તો હવે આરામ આરામથી જાય, વાંધો ન આવે એ પ્રમાણે. તો હાલો વિડીયોમાં બના રહો ને અમે ઘેર પૂગી જાય. ભેળા નથી આ છે ને, એક હાથમાં મોબાઈલ છે, એક હાથમાં ખોલી છે ને તરતું તરતું જવું પડે. આમાં છે ને તાગા નથી. આ જો આ આવી રીતે ભાઈ ખાડીમાં આવવું પડે ને તો બધું કરવું પડે આવી રીતે. આ જો પાછળ ઓલા બે જો તો મને મેલીને વયા જાય. હાલો તો જાય નીકળીએ. તો ખાડીની બહાર નીકળી જશ ને હવે છે ને ઘેર થઈ જાય ઓન હવે છે ને ભૂખાઈ લાગીશ ને થાકી એવી જા.
તમે સડી જાય કે?
ને અમારા કેમ છે ભાઈ, સારું ને?
સારું હો ભાઈ,
તો વાંધો નહીં. અમારા કૈલાસભાઈ, આ અલ્પેશભાઈ, ને હવે ગાડી પેલા ચાલુ કરી લઈએ. હાલો ઓકે, બેઠી જાઓ ભાઈ,
હાલો બેટી
હાલો બેઠી જાઓ.
આ પેકેટ જો કલાભાઈ, પેકેટ જો.
હાલો તો મિત્રો બેઠી ગયા ને હવે નીકળીએ ઘરે.
દવા જશે ભાઈ.
તો મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. ને મિત્રો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે વિડીયો તો જોઈ લો પણ સબસ્ક્રાઈબ નથી કરતા યાર, સબસ્ક્રાઈબ કરતા જાઓ. તો બાય બાય.
મહેનત કેટલી કરી.